સાવણી આપું, સાવણી સાવણી. મારી બેનપણી મને ગમે નહીં અને આવે રોજ રોજ. હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. જો આજે છે રામનવમી, તો આજે નાસ્તામાં કાંઈ નથી. બાએ ડીશ ખાલી આપી મમ્મીએ અને ચા દૂધ આપ્યું છે.
વેફર લે ની, વેફર લે તો ડીશ ભરાય ને એમને.
આ બધું ડ્રાય થઈ ગયું છે ને ત્યાં હસાતુંય નથી, પણ કાંઈ નહીં, 2 દિવસમાં સારું થઈ જશે. અને આજે રામનવમી છે એટલે આજે નાસ્તામાં ખાવાનું જ ખાલી વેફર અને ચા દૂધ.
હાલો ચા પાણી પીવા. વેફર ને અત્યારમાં ફરાળ થોડુંક કરવા કટક બટક કરી લઈ.
રામનવમી છે એટલે થોડુંક ખાવું જ પડે, પણ ખાધા વગર તો હાલે નહીં.
હા, નહીં પછી બપોર લાંબા થઈ જાય. અત્યારે
લાંબા થઈ, બપોરે લાંબા થાય ને આપણે લાંબા થઈ જવી,
આપણે વહેલા થઈ જાય, બપોર લાંબા થાય.
એવું છે.
અત્યારમાં થોડોક ટેકો કરવો પડે, પેટ્રોલ પુરાવવું પડે થોડુંક.
હા, હાલો હવે નાસ્તો કરી લઈએ પછી મળીએ. આજે 8:30 હમણાં બેન ઉઠાડવા પડશે. વાગ્યા જ કેટલા?
8:10 થઈ.
8 વાગી ગયા. કેમ કે 9 વાગે બેને મેથ્સના ક્લાસ છે, એટલે હમણાં મૂકી આવું, પછી આગળ આગળ જોઈએ. હું છે ને કપડાં મશીનમાં નાખવા આવી ને તો મશીનમાં ગરોળી હતી, હવે વિવેક કાઢી દે છે. સાવણી આપું, સાવણી સાવણી. મારી બેનપણી મને ગમે નહીં અને આવે રોજ રોજ. હા,
વહી ગઈ, ખબર નહીં.
ક્યાં ગઈ? લ્યો, મળી નહીં. એ માં બાર નો આવે. આવી એ પાછળ છુપાઈ જાય છે, રોજ આવતી નથી હાથમાં.
જો અમારા ગરોળી માસ્ટર જો હર હરમાં ગાઢ વૈયા ગયા ગરોળી જોઈ.
થાય
હે
ઈ તો થાય ન્યા કઈ.
હમ ચા નહીં, નાસ્તો ફૂલ નાસ્તા હાટું બોલે.
આજે એ નહીં, રામનવમી છે. અને 2 મિનિટ વિવેક ઉભા રહી ન ફટા ઉભા રહી જવાય નહીં ચાલ.
લે પણ કે તને નહીં ખાઈ જાય. હું કઈ દીવાઈ
એ વહી નહીં જાતા.
તું બ્રશ કર, નાઈ લે, 9 o'clock જવાનું છે. જા ભાઈને ઉઠાડ.
એ તો 10 o'clock. અત્યારે તો હું વાજો કરી તમારું માસ્ટરિંગ.
કેટલા વાગે છે ટ્યુશન?
હમણાં 9 o'clock.
દીવા આવી ને ગરોળી ક્યાં આવી?
હોય બીવડાય, મને બીક લાગે છે.
એની મમ્મી આટલી જ બહાદુર છે, જોઈ લ્યો.
કેટલી મોટી વાતો છે.
હા, એ ગરોળી, એ ગરોળી કે
બોલો, માને નામ જો, માને ઈ બહાર આવે.
નું આવે હવે.
એ ખુદ આપણાથી ડરતી હોય.
જો સાંભળ
ખુદ આપણાથી, ઈ આપણીથી કાંઈ ડરે ને.
તો શું છે પણ બોલ, આને આમને મરથિંગ આવે.
પાંદડું પડ્યું ને તે.
હાલો, ફાઇનલી થઈ ગયું મશીન ગરોળીની બીકમાં ને બીકમાં.
એ બહાર નીકળી.
અલી બોલ, માને એક તો બીક લાગે છે ને. નાખી દીધા ને કપડા મશીનમાં.
હા, પછી
એક એક કપડું તમારી પાસે નખાયું?
એ તો હું ઊભો તો એટલે નાખ્યા.
ઈ હું નાખીને આવી.
હવે હું
હિંમતે મરતા તો મદદે ખુદા.
હા, વાંધો નહીં, જાતો હવે એકલી જઈને કાઢી આવી તો.
હવે નખાઈ ગયા, જરૂર નથી.
ના ના, જાતો કરી.
કાઢે શું હવે?
આ બહુ મત દે ખુદા,
નાખી દીધા મશીનમાં, આમ કરીને આમ કાંઈ
આમાં ખુદા આડા નો આવે.
હા, જ્યારે ડેડી જતા હતા ને હે ત્યારે મમ્મીએ કીધું, એ વઈ જાઓ, વઈ જાઓ, એટલે એને ડર જ લાગે.
હું ડર જ નહીં.
બે વાર બોલ્યું ને હાવ ડરી ગયા.
હું ડરી ગયા, હું ડરી ગયા. કેમ પણ આપણી હિંમતને સલામ ને.
બહુ સલામ, બહુ સલામ.
નાખી દીધા કપડાં. હોતા હે.
નાસ્તો થઈ ગયો.
ગરોળી જો વિવેક, ગરોળી એક જ વસ્તુ એવી છે લગભગ જેનાથી હું ડરતી હોઈશ. બાકી હું કોઈથી ડરું? કોનથી?
ગરોળીથી.
ગીત કહું છું. તમારી મમ્મી તમારા ચામાં કાંઈક નવા જૂની કરે.
ના ના, ખાલી બબે ટીપા પાડી દે એટલે આમ કોઈ ન પીવે.
હા,
હમ
વરસાદ બિસ્કીટનું છે દૂધ.
અભિષેક
નો લેવાની કરો તમે.
ઈ આમ નામ લઈ ગઈ મમ્મી, આમ નામ લઈ ગઈ.
એલચી વાળું દૂધ કે બીજું કઈ નથી.
મમ્મા, તમે મને એક ક્વેશ્ચન પૂછો કે ઇંગ્લિશમાં બધાને શું કહેવાય?
શું કહેવાય?
ચલો, બાને શું કહેવાય?
બાને નહીં, પેલા ડેડી.
તો ડેડીને શું કહેવાય?
नहीं, पापा ने, पापा को इंग्लिश में क्या कहते हैं?
पापा को इंग्लिश में क्या कहते हैं?
फादर।
मम्मी को इंग्लिश में क्या कहते हैं?
मदर।
अंकल को इंग्लिश में क्या कहते हैं?
चादर।
आंटी को इंग्लिश में क्या कहते हैं?
પછી તમારે કહેવાનું.
आंटी के बेटे को इंग्लिश में क्या कहते हैं?
નહીં, આંટી કો
तो आंटी को इंग्लिश में क्या कहते हैं? एंटीना।
એન્ટીના.
अंकल आंटी के बेटे को क्या कहते हैं?
નહીં નહીં નહીં.
જો ઉપાડ્યું.
જો 10:30 10:45 થવા આવ્યા. પછી બે છોકરાને ક્લાસમાં મૂકી આવી, પછી અમે હું મમ્મી વિવેક ત્રણેય મંદિરે ગયા. હવે બધું કામ તો પતી ગયું છે. બા અહીંયા પૂજાના વાસણને બધું ગોઠવે છે અને હું જાઉં છું શાકભાજીને એવું લેવા અને રિટર્નમાં બે છોકરાને ટ્યુશનમાંથી લઈને લેતી આવું. ક્લાસમાં ગયા છે ને મેથ્સના, ત્યાંથી. પછી આજે બપોરે જમવામાં છે રસ પૂરી અને બટેકાનું શાક. આજે રામનવમી છે ને એટલે ફરાળી છે બધું. કેમ બા?
રામનવમી, રામનવમી છે ને આજ.
હમ હમ ચલો તો પછી મળીએ. જો આપણે ઉપડ્યા, થેલી લઈ લીધી છે અને પેલા શાકભાજી લઈને બાન ઘરે અપાઈ જઈએ, પછી ભાઈને ને બેનને લઈ આવીએ. ચલો.
છે ને શાકનો થેલો અંબાવી દીધો અને હવે હું બેન લઈ આવું. હો ને, 11 વાગી ગયા છે ને?
હા લઈએ, હા હા લઈએ.
હા, તો હું બેન લઈને આવું. હા, જય સ્વામિનારાયણ.
તો જો હું ને દીવા મેથ્સ ક્લાસથી આવી ગયા છે ને મમ્મી અહીંયા ખાવાનું બનાવે છે. જો
ચલો બધા પૂરી ખાવા.
પૂરીને રસ.
પૂરી ને રસ.
આર્યા બા.
હાલો બધા ફરાળ કરવા રામનવમીનું.
ચલો
હા, તમે અહીં પોગી જાવ તો બની જાય.
હવે અમે જમવા ટાઈમે મળીએ.
હા દીકુ,
ભૂખ લાગી છે, બનાવવાને જલ્દી.
હા જો બને છે હો.
આ રહી પૂરી, પૂરી છે.
હા, જો અહીંયા બની ગઈ છે.
રસ લાવ્યા
હા,
બા?
હો દીકરા, બહુ ભૂખ લાગી મારો દીકરો.
હા
જાણે ફટાફટ બનાવીને પછી જમવા દઈ દો હો મારો દીકરો.
બા અહીંયા કરે છે.
પૂરી બનાવે
હા ચલો હવે મળીએ હવે જમવા ટાઈમે. ઓકે.
ચાલો બધા જમવા. જો જમવામાં છે પૂરી, કેરીનો રસ, કેરીની કટકી, મરચું તળેલું અને બાફેલા બટેકાનું શાક
રચ્ચાવાળો.
રસાવાળું.
હાલો જમવા.
ચાલો તો હવે અમે જમી લઈએ, જમીન પછી મળીએ. ઉઠીને સુઈને ઉઠીને મળશું. કેમ દીકો? ચલો જમી લઈએ હવે. 4:30 થઈ ગયા, ઉઠી ગયા. હવે ખાશું આ તરબૂચ. આ સવાર બધું શાક લાવી હતી ને જો ધોઈને અહીંયા મૂક્યું છે, પછી ઈ ગોઠવી દેશું. આ થોડું ખાઈ પીને પછી અને બા ભગવાનને ધરાવીને આવે ને એટલે ખાઈ લઈએ. કેમ પૃથુ? ઓ દીવા, શું કર્યું? એ આ છોકરી આને આને શું કરવું? આમ જો તો આનું આવું ને આવું ચાલુ જ હોય. આમ જુઓ, આ શું છે દીવા?
આ લોચો છે, આમથી ને આપણને મોદક બનાવવાના હોય,
હં, શેના શું કરવાનું હોય?
મોદક બનાવવાના હોય. જો હું તમારે મોદક બનાવતા શીખવાડું.
હા હા, બનાવો બનાવો. હા,
આ છે હે, આપણે એકલું લીધું હે, હવે એને આમ નીચોડીને આમ આમ કરીને આમ આમ કરીને આમ આમ કરીને આમ કરીને આવા મોદક બની જાય.
હમ હમ હા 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 હા, પછી એનું શું કરવાનું?
હવે પછી એને ભગવાનને ધરાવવાનું નહીં, પછી એને બોઇલ કરવાના.
હા હા, હમ
પછી છે ને હે, અગર એ બોઇલ ન થયા ને સમોસા બની ગયા ને તો સવાર સવાર નવીન ખાઈ જવાના.
હમ એવું કરવાનું હોય.
હા,
હમ.
કુચી સે મરી કે દવાન બટુ કે દવાટ.
અને અહીંયા આ બધું શું લખ્યું તે?
આ
I love
I love you, it is for me, Diva.
it is for me Diva M.
હા, I love you, it is for Prithvi.
અચ્છા,
I love you, my mother. I love you, my daddy.
એમ નહીં, મારી વાત સાંભળ તો એવું બધું તને ત્યાં લખવાનું. અને નીચે આ બધું ખેદાન મેદાન કર્યું છે. હવે આનું
હવે એ હું કરી દઈશ, કેમ કે મને મોદક બનાવવા હતા અને સમોસા. હે ભગવાન, કેટલું કામ છે આજે.
કેટલું બહુ.
બહુ.
આ દીવાબેને આજે કર્યું છે એનું શું કરશું?
એ એવી જ છે, બધું એવું જ કરતી રહી.
કેટલું એણે બગાડ્યું છે, હજી તો ચાલુ જ છે પાછું.
હા, રોજ બગાડ એવું જ કરે. હવે આ છલ્લીની મદદથી ને આપણને પાણી આમાં નાખવાનું થયું, નાખ્યું આપણે. હે, હવે આને ઢીચેંગ કરી દેવાનું. પછી આ જોવો, આવું નીકળે બાઉલ. હવે એની અંદર પછી આપણને પાણી નાખ,
બોલો, એને આવું કરવામાં ખબર નહીં શું મજા આવે છે. એવી માતાજી છે ને, અને બોલે પાછું એટલું મીઠું મીઠું ને તે કાંઈ કેવું હોય ને તો એ એટલી એમ આમ થાય, તારી ઉપર આમ થાય, દયા આવે નહીં, બહુ આમ પ્રેમ આવે.
દયા આવે.
કાંઈ નહીં, ચલો તરબૂચ ખાઈ લઈએ પછી મળીએ. આજે તો સાંજે કાંઈ રસોઈ જ નથી બનાવવાની.
લે.
કેમ બા?
હા, ફરાળ નો લે ને બધાય.
કેમ કે આજે બપોર અમારે દર વખત એવું જ હોય બી, કાંઈ ઓલું મતલબ કાંઈ પણ ફેસ્ટિવલ હોય જે આપણે રહેવાનું હોય, શિવરાત્રિ, રામનવમી છે, અગિયારસ છે, તો બપોર ફરાળ કર્યું હોય ને સાંજે બધાને ચાલે. એટલે સાંજે રસોઈ હોય નહીં, એટલે આજે તો સાંજે ફ્રી જ છીએ. મળીએ પછી, ચલો.
ચમચી નાખીને આમ કર્યો, મીઠો છે બહુ.
જો ફરાળની તૈયારી ચાલુ. શું બનાવે છે?
બપોર હતું ઈ તો, પણ તમારું બાકી રાખ્યું હતું બધું, તમારા માટે ગરમ ગરમ બનાવ્યું.
અચ્છા, ઈ છે એમ ને, જૂનું જાણીતું.
આપણે આમ થયું રામનવમી હોય, અગિયારસ હોય, બધું હોય ત્યારે આપણે બપોર સાંજે સેમ મેનુ જ હોય.
બપોરે અમે હોય તો ન હોય, એટલે પછી તારી માટે બનાવવું પડે.
બોલો,
આવો બધા ગરમા ગરમ પૂરી ખાવા.
યસ. બિચારા કે છે આખો દી ગરમીની નકરી પૂરી જ ખવડાઈ ખવડાઈ કરીશ.
એક દિન કંઈક ખવડાવતા તો સારું કહેવાય.
ઠંડુ ઠંડુ એક દિવસ ઠંડા ઠંડા દહીં વડા ખવડાવશું.
હા, કાલે બાપુની દાળ ઢોકળી હતી, હવે એક દિવસ દહીં વડાનો વારો.
હા હો, બાપુજી દાળ ઢોકળી વાળો વિડીયો જોશે ને એટલે ફોન કરશે, એકલા એકલા દાળ ઢોકળી ખાઈ લીધી એમ.
હા,
દાળ ઢોકળી દાળ
સ્વાગત હે હમારા પ્રિન્સેસ.
જોઈ લ્યો, અદાકારી આવ્યો હો અમારા ઘરના.
કેવું પહેરીને
જો આમ જો, એની અદા જો, એને પહેર્યું ઈ જો.
વિવેક, તું આવું પહેરીને રમવા ગઈ હતી?
ઈ શું લગાવ્યું તે?
આ
અરે હા હા, પિંક
દુપટ્ટો મારો ખુદનો.
કોનો છે? એમાં આટલી બધી મવડા છો કેમ?
કમર એથી મોડાઈ જાય, ઝીરો થાય. રીવા, હવે બહુ બહાર ગરમી છો, બહાર જતી નહીં.
અરે પણ આપણે ભગવાનના રૂમમાં જ રમીએ છીએ.
હા, ન્યા રમો જાઓ.
એ આપણે આ લઈ લઈએ, કામ આવશે.
બહુ બધું મેસી નહીં
હા,
બીજે
કરતા હો.
શું કામમાં આવશે?
આ
શું કામમાં આવે?
છોકરા રમો.
હું તમને આનો અવાજ સંભળાવું.
હા તો પણ એ કામમાં શું લાગે એમ કહું.
આ છે ને અમારે છે ને આ બંદૂક રાખશું.
હા,
વિવેક, અહીંયા આવો તો એક વાત કહું.
બહુ બધું બહાર નહીં કાઢ.
બોલો.
હમણાં છે ને ભીમજી દાદા આવ્યા હતા પપ્પાની બે, તો એ કે મને કે તારે ઓલી ઘોડી ન્યા પડી છે એમ, ઓલું ટ્રાયપોડ.
હા, ભૂલી ગયા કાલે.
હા, તે મેં કીધું હા, મેં કીધું ન્યા પડ્યું છે ને.
હા,
તો કે તો પછી લઈ જજે, કે અમને કઈ સડાય એવું છે નહીં કે.
કે ઉભા રહીને જેક મારજો ની.
તે મેં કીધું હા પાક્કું. પછી કાલ સાંજે આપણે ગોલો ખાધો ખબર ને, તો એ કે મેં કીધું આજ કેવી ગરમી છે કા?
હા,
તે કે અમને બહુ નથી લાગતી. મેં કીધું કેમ? તે કે કાલ સાંજે ગોલો ખાધો હતો ને તે.
તો એમ કે અમને નથી લાગતી, બધાએ ખાધો હતો.
મેં કીધું અમે ખાધો તો અમને નથી લાગતી. એટલે એ કે પાછા ધીમેથી બોલ દઈએ ને હસવું આવે નહીં.
હા.
9 વાગી ગયા છે અને આ બેને સુવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે કાલે તો સ્કૂલ છે એટલે. તો હવે બેન સુવડાવી દઈએ અને આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટ પણ કરજો. કેવો કમેન્ટ પણ કરજો મારી હાટુ.
અને બહુ બધું શેર પણ કરજો.
યસ,
બહુ બધા સબસ્ક્રાઇબ પણ કરજો. 10 મિલિયન તો હોવા જ જોઈએ.
ચલો બાય, જય Swaminarayan, good night.
Bye bye.